દેશવાસીઓ તૈયાર રહેજો, ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવા વાવાઝોડાની સાથે તેના આજુબાજુના વિસ્તારોમાં નવી લો પ્રેશર સાથે જ અરબ સાગરના દરિયાની અંદર પણ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનેલી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં અતિ ભયંકરથી લઈને તોફાની નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાનું પરિભ્રમણ બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર પોતાનું જોર વધારતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી લંબાયેલી જોવા મળી રહી છે, જેને લઈને અત્યારે અરબ સાગરની અંદર પણ સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને નવી નવી સિસ્ટમોનું અત્યારે સર્જન દરિયાની અંદર થતું જોવા મળી રહ્યું છે. હવે આ સિસ્ટમો સક્રિય થવાની સાથે ભારત દેશ તરફ ગતિ કરતી જોવા મળી રહી છે, જેના કારણે બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં હવાનું હળવું દબાણ એક મજબૂત લો પ્રેશર સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે મધ્ય ભારતના વિસ્તારો અને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર મજબૂત સિસ્ટમનો ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે અનેક પંથકોની અંદર સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે, જેમાં પણ બંગાળની ખાડીના દરિયાની અંદર સિસ્ટમનું જોર ભારે પ્રમાણની અંદર વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે ભુવનેશ્વરના વિસ્તારોમાં, ધાનબડ કોરબાના વિસ્તારની અંદર, નાગપુર, ઇન્દોર, કોટા, ઝાંસીના વિસ્તારથી લઈને જોધપુરના વિસ્તારોની અંદર, ફૈઝાબાદના વિસ્તારથી નવી દિલ્હીના વિસ્તારોમાં ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ સાથે મુંબઈ જલાનાના વિસ્તારની અંદર, હૈદરાબાદના વિસ્તારોની અંદર તો વિશાખાપટ્ટનમ, બેંગલુરુ, મેંગલુરુ સાથે સાથે મદુરાઈના દરિયાઈ કાંઠાથી લઈને શ્રીલંકાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો અત્યારે લંબાઈને ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી તોફાની પવનને પાકિસ્તાન ઉપરથી ભેજયુક્ત પ્રમાણવાળું હવે તોફાની પવનની ગતિવિધિ ગુજરાત તરફ અસર કરતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર પણ દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. ભેજના પ્રમાણની અંદર વધારાના કારણે ઠંડીની અંદર ગુજરાતમાં ધીમી ગતિએ વધારો થતો જોવા મળી રહ્યો છે. જો કે હાલ ગુજરાત ઉપર તોફાની પવનોની સાથે વાદળોના ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો સતત ગુજરાત ઉપર બનતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરની સાથે બંગાળની ખાડી, ઉત્તર ભારતીય વિસ્તારોને પાકિસ્તાનમાંથી પવનની તીવ્રતાના કારણે ગુજરાત ઉપર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે હલચલ સાથે પવનની તીવ્રતા 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ફૂંકાતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર તોફાની પવનની અવરજવર થતી હોવાના કારણે ઠંડીની અંદર ભયંકર વધારો થતો જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર 3થી 5 દિવસની અંદર ગુજરાત ઉપર ભયંકર ઠંડી વધતી જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, કચ્છના પંથકોથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં હવે ઠંડીનો પારો ગગડતો જોવા મળવાનો છે. સિસ્ટમની અસર અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારો ઉપર વધતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાંનું હવાનું હળવું દબાણ લો પ્રેશર આગળ વધીને બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે અને આ તટીય વિસ્તારોની અંદર મદુરાઈના વિસ્તારોની અંદર, ટોન્ડીના વિસ્તારની અંદર, નાગપટ્ટનમના વિસ્તારની અંદર, તિરુનમચપલ્લીના વિસ્તારોની અંદર, મુનારના વિસ્તારોની સાથે કોચીના વિસ્તારોમાં, સાથે સાથે તિરુનમવેલીના વિસ્તારથી લઈને કોકલમના વિસ્તારોની અંદર તોફાની પવનોની સાથે સિસ્ટમની તીવ્ર અસર વધતી જોવા મળી રહી છે. ચેન્નઈના વિસ્તારથી તિરુપતિ, બેંગ્લોરુના વિસ્તારોની અંદર, પદનમપલ્લીના વિસ્તારોની અંદર, હિન્દુપુરના વિસ્તારોની અંદર, નાલ્લોરના વિસ્તારથી લઈને અનંતપુરના વિસ્તારો સુધી સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને વાદળોના ઝુંડ અત્યારે દક્ષિણી ભારતના આ વિસ્તારોમાં ભારે વાદળોના ઝુંડની સાથે અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને બેંગલુરુ અને મદુરાઈની સાથે શ્રીલંકાના વિસ્તારોમાં અત્યારે રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની ગતિવિધિઓ અને સિસ્ટમની દિશા બદલાવાના કારણે ગુજરાત ઉપર તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે, જેને લઈને 3થી 5 દિવસની અંદર ગુજરાત ઉપર પણ કંઈક નવા જૂની થવાના મોટા એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. ઈરાનના વિસ્તારોમાંથી, ઓમાનના વિસ્તારોમાંથી સિસ્ટમનો ઘેરાવો ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે અને ભેજયુક્ત પવનનો મારો પણ ગુજરાત પર વધારતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આગામી કલાકોમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે ઠંડીનું પ્રમાણ રીતસરનું વધતું હોય તેવા દ્રશ્યો ઉત્તરી ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળવાના છે, જેને લઈને અત્યારે કચ્છના વાતાવરણમાં ધીમી ગતિએ હળવો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર રાપરનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારમાં ભુજની સાથે ખાવડ, લખપત, નળિયા અને માંડવીના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ કચ્છની અંદર આવતા જોવા મળી રહ્યા છે અને કચ્છની અંદર ઠંડીનું જોર વધતું હોવાના કારણે 12 ડિગ્રીથી લઈને 11 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે કચ્છની અંદર જોવા મળી રહ્યું છે અને કચ્છની અંદર ભયંકર ઠંડીના માહોલ વચ્ચે આગામી 5 દિવસો માટે માવઠાનું સંકટ પણ કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હલચલ વધીને અત્યારે જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેમાં રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગરના વિસ્તારની અંદર, બોટાદના જિલ્લાથી જસદણ ગોંડલનો વિસ્તાર, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને અમરેલીના વિસ્તારોની અંદર, અલંગ મહુવાના વિસ્તારોથી વેરાવળથી લઈને ઉના એટલે કે ગીર સોમનાથના વિસ્તારોમાં, જૂનાગઢથી લઈને પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાથી ઓખા બંદરની અંદર સલાયાને ભાણવડ, આમ સૌરાષ્ટ્રના પણ સંપૂર્ણ વિસ્તારોમાં હવે હલચલ વધીને ભારે જોર દર્શાવતી સિસ્ટમ જોવા મળી રહી છે. સિસ્ટમની જોરને લઈને સૌરાષ્ટ્ર ઉપર પણ વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા તોફાની પવનોની ગતિવિધિને લઈને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં દિવસે ને દિવસે સિસ્ટમનું રીતસરનું ભારે જોર વધીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે 17 ડિગ્રી, 19 ડિગ્રી, 15 ડિગ્રી, 18, 14, 14 અને 19 ડિગ્રી, આમ ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અલગ અલગ પ્રકારનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને ટેમ્પરેચરની અંદર આવતા સતત બદલાવના કારણે વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ આગામી 3થી 5 દિવસની અંદર ઠંડીના મોજા સાથે કમોસમી વરસાદ માવઠું પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનો છેડો અત્યારે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ઓમાનના વિસ્તારોમાંથી લઈને જે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનોની ગતિવિધિને લઈને ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનો છેડો અત્યારે તીવ્ર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની અસરોના ભાગરૂપે આવનાર કલાકમાં સુરતના જિલ્લાની અંદર વ્યારાનો વિસ્તાર, ભરૂચના વિસ્તારથી રાજપીપળાના વિસ્તારની અંદર, નર્મદાના સંપૂર્ણ જિલ્લાની અંદર, આમોદના પંથકથી લઈને દક્ષિણી ગુજરાતની અંદર વલસાડના વિસ્તારમાં, આહવાના વિસ્તારથી સાપુતારાના વિસ્તારની અંદર નવસારી, ડાંગ, આમ દક્ષિણી ગુજરાતના સાતે સાત તટીય વિસ્તારોથી લઈને સરહદીય વિસ્તારના જિલ્લાની અંદર આ સાતે સાત જિલ્લાઓની અંદર, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગને વલસાડના દક્ષિણ ગુજરાતના 7 જિલ્લામાં રીતસરનું જોર વધતું જોવા મળશે અને આ વિસ્તારમાં સિસ્ટમનો ઘેરાવો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે અને અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારમાંથી તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠાનું સંકટ હવે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આગળ વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે. આ વિસ્તારોની અંદર સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમનું જોર પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હવે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમની નવી નવી અસરોના ભાગરૂપે મોટા પલટાવને લઈને દાહોદનો વિસ્તાર, ગોધરાના વિસ્તારની અંદર લુણાવાડા, સાથે સાથે નડિયાદના વિસ્તારથી અહેમદાબાદના વિસ્તારમાં ધોળકાથી લઈને ખંભાતનો વિસ્તાર, વડોદરા, દાહોદથી લઈને છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે પવનની તીવ્રતાની વચ્ચે ઠંડી અને માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને ઝાપટા સ્વરૂપે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવાનું દબાણ હળવી ગતિએ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને હળવી ઠંડી પડતી જોવા મળી રહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં આગામી કલાકોની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 5 દિવસમાં વરસાદને લઈને નવી અને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.